નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
વિશ્વ પર્યાવરણ પખવાડિયાની ઉજવણી અંતર્ગત પલસાણામાં સે નો ટુ પ્લાસ્ટિક થીમ સાથે GPCBની આગેવાનીમાં ઉજવણી કરાઈ. આગામી પચીસમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં પ્લાસ્ટિકનું પ્રદૂષણને અટકાવવા અને પર્યાવરણને સુરક્ષા માટે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે પલસાણા તાલુકામાં GPCB દ્વારા તારીખ બાવીસ મે થી આઠ જૂન સુધી પર્યાવરણની ઉજવણીના ભાગરૂપે સવાર અગિયાર કલાકે સ્પેક્ટ્રમ ડાઇંગ્સ ન્યૂ પીએપીએલ બલેશ્વર પલસાણા, એનવાયર પ્રોટેક્શન કડોદરા અને ગુજરાત ઇકો ટેક્સટાઇલ પાર્ક પલસાણા ખાતે ગુજરાત પોલ્યુશન બોર્ડના રિજનલ ઓફિસર જિગીશાબેન ઓઝાની અધ્યક્ષતામાં સે ટુ પ્લાસ્ટિકની થીમ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્લાસ્ટિક કચરાને નાબૂદ કરવાના ધ્યેયથી વિશિષ્ટ વૃક્ષારોપણ અભિયાનમાં ગુજરાત ઇકો ટેક્સટાઇલ પાર્ક દ્વારા પચીસો વૃક્ષો પરિસરમાં રોપવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સુરતના રિજનલ ઓફિસર જિગીશાબેન ઓઝા, મામલતદાર મહેશભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી, પલસાણા ગામ અને વડદલા ગામના સરપંચ સહિત અનેક અધિકારીઓ, ઉદ્યોગો એકમના માલિકો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને પર્યાવરણની જાળવણી માટે ઉપસ્થિત નાગરિકોએ સે નો ટુ પ્લાસ્ટિક અંગે સંકલ્પ ગ્રહણ કર્યા હતા.
નમસ્તે, હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા અને આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તના પરિપ્રેક્ષ્યમાં ગુજરાત ઇકો ટેક્સટાઇલ પાર્કના મેમ્બર ઇન્ડસ્ટ્રીઝ અને પીટીપીએલના મેમ્બર ઇન્ડસ્ટ્રીઝ સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનું આયોજન કરેલું હતું, જે અંતર્ગત અમે અવેરનેસ પ્રોગ્રામ, શપથવિધિ અને વૃક્ષારોપણના કાર્યક્રમ રાખેલ અને ઘણા બધા લગભગ બસોથી અઢીસો જેટલા આજુબાજુના ઉદ્યોગમાંથી ઉદ્યોગકારો અને તેના કર્મચારીઓ, આસપાસના સરપંચો, મામલતદારશ્રી, ટીડીઓશ્રી અને લુથરા ગ્રુપના પરિવારમાંથી પણ ટોપ મેનેજમેન્ટના સભ્યો હાજર રહેલ. આ અંતર્ગત ઉજવણીમાં ખાસ તો એ ભાર મૂક્યો બધાએ, મામલતદારશ્રીએ, સરપંચશ્રીએ તેમજ અન્ય મહાનુભાવોએ, કે જો આપણે આપણું પર્યાવરણ બચાવવું હશે તો આપણે આપણી જાતને જ બદલવી પડશે. બીજા ઉપર જો આપણે આધાર રાખીશું તો એ જે સંઘ છે એ દ્વારકા નહીં પહોંચે. અને આપણે બીજું વધારે ન કરી શકીએ તો કંઈ નહીં, પણ આપણી આસપાસનું પરિસર આપણે સ્વચ્છ રાખીએ. આપણા ઘરમાં કે વર્કપ્લેસ પર જે કંઈ કચરો ઉદ્ભવે છે એ કચરાને સેગ્રીગેટ કરી અને એનો યોગ્ય જગ્યાએ નિકાલ કરીએ અને કુદરતના આશીર્વાદ રૂપ એવા વૃક્ષો જે છે કે વૃક્ષ દેવતા છે, એ વૃક્ષ દેવતાનો આપણે ઉછેર કરીએ, એને રોપીએ, એને સાચવીએ.